આખું જગત રાધાનું નામ લે, રાધા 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 રાધા, આખું જગત સુકામ એનું નામ લે છે? બોલી રાધાએ કૃષ્ણને પકડી લીધો છે સાહેબ. તો જગત તો નામ રાધાનું લે છે, પણ જગત પેલા વેલો જાગે ને કૃષ્ણ, એટલે સૌથી પહેલા રાધાનું નામ લે હો સાહેબ. એ કૃષ્ણ પણ રાધાનું નામ લે. શું કામ? બોલે રાધાએ પ્રેમ પ્રગટ કર્યો છે. એક આદત પડી ગઈ છે કૃષ્ણને કે રાધા વગર ચાલે નહીં. સાહેબ, કૃષ્ણને તો આદત પડી ગઈ, મને ને તમને આદત પડી ગઈ કે બીજા કોઈ દેવતાઓનું નામ યાદ આવે કે ન આવે, પણ રાધા અને કૃષ્ણનું નામ યાદ આવે સાહેબ. કૃષ્ણ ગમે તે એટલો મોટો હોય, પણ એનું નામ રાધા પછી જ આવે સાહેબ, એનું નામ પછી આવે. એટલે આપણે રાધા કૃષ્ણ કહીએ છીએ. તો જ્યાં પ્રેમ પ્રગટે ત્યાં પ્રભુ આવે. આ પ્રથમ સ્કંદ છે, એનો પ્રારંભ કર્યો છે પ્રેમથી. એટલે મંગલાચરણના ત્રણ શ્લોક બતાવ્યા છે. એક છે ધ્યેયમ, બીજો શ્લોક છે જ્ઞેયમ અને ત્રીજો શ્લોક છે પેયમ. શ્યામ પરાશર ઋષિજી આવો અર્થ કરે છે વૃંદાવનના. પેલો શ્લોક છે ધ્યેયમ, મારે ને તમારે કેનું ધ્યાન ધરવાનું? તો આ જ શ્લોકના અંતિમ ચરણમાં કહ્યું સત્યમ પરમ ધીમહિ, જે સત્ય સ્વરૂપ છે ને એનું ધ્યાન ધરવાનું છે. તો એ સત્ય સ્વરૂપ કયું છે? એ સત્ય સ્વરૂપ પરમાત્મા કોણ છે? બોલે કોઈ દ્વારકાધીશ માને છે, કોઈ કૃષ્ણ માને છે, કોઈ ડાકોરનો ઠાકોર માને છે, કોઈ રણછોડરાય માને છે, કોઈ શિવ માને છે, કોઈ શક્તિને માને છે. પણ આ બધાને ભેગા કરીને એક તત્વને તમે માનો ને એનું નામ છે સત્યમ. એટલા માટે કહ્યું સત્યમ પરમ ધીમહિ. આનું ધ્યાન ધરવાનું છે અને આનું ધ્યાન દેવતાઓ પણ કરે છે, ઋષિમુનિઓ એનું ધ્યાન ધરે છે. સત્યમ પરમ ધીમહિ. અને આ સત્યના સ્વરૂપના દર્શન પરમાત્માના કેને થાય છે? બોલે જે સત્યને માર્ગે ચાલે છે ને એને પરમાત્મા દર્શન આપે છે. સત્યમ પર સદાચાર સત્યમ ધર્મસ્ય જીવનમ. મારું ને તમારું આચરણ છે ને એ સત્યરૂપી હોવું જોઈએ. કોઈને સારું લાગે ખરાબ લાગે નહીં, જે સત્ય છે એ સત્ય હોવું જોઈએ. સત્યમ પર સદાચાર સત્યમ ધર્મસ્ય જીવનમ. આપણા ધર્મનું મૂળ જોવો ને તો એ સત્ય છે.
ત્રીજું સત્યમ ભગવતો રૂપમ, ભગવાનનું એક રૂપ જેનું નામ સત્ય, એની આપણે કથા કરીએ છીએ સત્ય નારાયણ. આપણે ઘરે કથા કરતા હોય પણ શીરો ખાવા માટે, શીરો ખવાઈ જાય એટલે ઘરે વયા ગયા. પછી તો કે કથામાં શું આવ્યું એ કાંઈ નહીં. એ જીવનમાં મારે ને તમારે ઉતારવાનું છે, સત્યનું આચરણ કરવાનું છે. એટલા માટે ત્રીજું સત્યમ ભગવતો રૂપમ અને ચોથું ચરણ સર્વ સત્ય પ્રતિષ્ઠિતમ. તમે ઊંડાણથી જોવો ને તો છેલ્લે સત્ય જ આવે સાહેબ. એટલા માટે સૌથી પહેલો શ્લોક છે એ ધ્યેયમ, કેનું ધ્યાન ધરવાનું? સત્ય સ્વરૂપ પરમાત્મા છે ને, એનું ધ્યાન ધરવાનું. બીજો શ્લોક બતાવ્યો છે જ્ઞેયમ. જ્ઞેયમ એટલે કે આપણે આપણા ધર્મનું સિંચન કરવાનું. મેં કહ્યું મહાત્મ્યમાં એ જ પ્રમાણે કયા પરમાત્માનું ધ્યાન ધરવાનું? શ્રીમદ ભાગવતે મહામુનિકૃતે કિમ વા પરેરીશ્વર સદ્યો રદ્યવરુદ્યતે પ્રકૃતિભિ શુશ્રૂષુભિ તક્ષણાત. આ કૃષ્ણનું ધ્યાન ધરવાનું. કૃષ્ણનું નામ એટલું સરળ છે, કૃષ્ણનું કામ એટલું સરળ છે, કૃષ્ણનું ધ્યાન પણ એટલું સરળ છે કે એના જેવું ધ્યાન, એના જેવું નામ બીજું કોઈ હોઈ ન શકે. તમે જોજો દ્વારકા તમે જાજો પૂનમના દિવસે, ફ્લાઇટમાં જાશો ને ફ્લાઇટમાં ટિકિટ નહીં મળે જામનગર સુધી, રાજકોટ સુધી. ટ્રેનમાં ટિકિટ નહીં મળે, બસમાં નહીં મળે, અને હાઈવે પર ગાડી લઈને જશો ને તોય સમય લાગશે. શું કામ? તો કે દ્વારકામાં પૂનમ ભરવા, એ દ્વારકાધીશને મળવા માટે લોકો જાતા હોય છે સાહેબ. એ કૃષ્ણને મળવા જતા હોય તો એ કૃષ્ણને પ્રેમ કરે છે. એટલે જ્ઞેયમ, કેનું ધ્યાન ધર. આજે સવારે થોડી ચર્ચા થઈ હતી કે આમાં કૃષ્ણના ભાગવતમાં એમ કહે કે કૃષ્ણ સિવાય બીજો કોઈ શ્રેષ્ઠ છે નહીં. શિવ પુરાણમાં એમ કહે કે શિવજી સિવાય કોઈ શ્રેષ્ઠ છે નહીં. દેવી ભાગવતમાં એમ કહે કે માતાજી સિવાય કોઈ શ્રેષ્ઠ છે નહીં. બધા જ શ્રેષ્ઠ છે. જેને જેનું ધ્યાન, જેને જેનું નામ ગમે છે એ એના માટે શ્રેષ્ઠ છે સાહેબ. આ પાંચ આંગળી છે, પાંચે પાંચ આંગળી સરખી નથી, બધી અલગ અલગ છે. કોઈ આ તરફ જાય, કોઈ આ તરફ જાય, કોઈ આ તરફ જાય, કોઈ આ તરફ જાય છે, તો પાંચે પાંચ આંગળી જ. એમ નથી કહેવાતું કે મોટી આંગળી, બીજી આંગળી, ત્રીજી, એમ નહીં. એ છે એનું નામ આંગળી છે.
તો તમે કૃષ્ણને ભજો, ચાહે શિવને ભજો, ચાહે તમે માતાજીને ભજો, પણ એ છે સત્ય સ્વરૂપ, બસ એ પરમાત્મા છે, એનું તમે ભજન કરો.